નમસ્કાર દર્શક મિત્રો, એટ the rate ગુજરાતમાં આપનું સ્વાગત છે. વાવ વિધાનસભા પેટા ચૂંટણીમાં ભાજપ, કોંગ્રેસ અને અપક્ષ જીતવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ભાજપ કોંગ્રેસના અનેક મોટા નેતાઓ અને મંત્રીઓ ગામડે ગામડે જઈને ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે, ત્યારે અપક્ષ ઉમેદવાર માવજીભાઈ પટેલ જોરશોરથી ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે. ત્યારે આજે અપક્ષ ઉમેદવાર માવજીભાઈ પટેલ વાવના ઢીમા ખાતે ધરણીધર અને ઢીમણનાગ મંદિરે પહોંચીને ભગવાનના દર્શન કરીને આશીર્વાદ મેળવી ચૂંટણી પ્રચારની શરૂઆત કરી હતી. જોકે માવજી પટેલે ભાજપના નેતાઓ ઉપર આકરા પ્રહાર કરતા કહ્યું કે ચૌધરી મતો ક્યારેય વેચાશે નહીં, ભલે કોઈ કહે કે બટેંગે તો કટેંગે, પણ અમારો સમાજ મારી સાથે જ છે, તેમજ અન્ય સમાજોનો પણ મને પૂરો સાથ મળી રહ્યો છે તેમ પણ જણાવ્યું હતું. હવે બધા નેતાઓ બનીને નીકળી પડ્યા છે, પણ હું અહીં વર્ષોથી કામ કરું છું, પ્રજા બધાને ઓળખે છે. વધુમાં તેમણે કહ્યું હતું કે આજે તેઓ ઢીમાથી બાઈક રેલી સ્વરૂપે અનેક ગામોમાં જઈને ચૂંટણી પ્રચાર કરશે. સુઈગામ ખાતે કોંગ્રેસનું જાગીરદાર સમાજ સ્નેહ મિલન યોજવામાં આવ્યું હતું. કોંગ્રેસના આગેવાનો સંમેલનમાં ઉપસ્થિત રહ્યા હતા અને મોટી સંખ્યામાં વાવ, સુઈગામ અને ભાભરના જાગીરદાર સમાજના આગેવાનો હાજર રહ્યા હતા.